નમસ્તે બેટા, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગના વિભાગ-3 એટલે કે ભાષા વિભાગની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે ફકરા નંબર 35 અને 36નો અભ્યાસ કરીશું. તમે બધા રેડી છો તમારા પુસ્તક સાથે, પેન્સિલ સાથે, ફકરાને સમજવા અને પ્રશ્નના સાચા જવાબ શોધવા માટે? તો શરૂઆત કરીએ આપણે. ચાલો સૌ સાથે મળીએ. ફકરા નંબર 35. સંત બનતા પહેલા વિશ્વામિત્ર એક રાજા હતા. અહીં વિશ્વામિત્ર જે આપણા પુરાણોની અંદર સંત થઈ ગયા તેમની વાત છે. તેમને શિકારનો બહુ શોખ હતો. જ્યારે રાજા હતા ત્યારે એમને શિકારનો બહુ શોખ થઈ ગયો હતો. એ ઋષિ પછી બન્યા. એક દિવસ તેઓ પોતાના અનુચરો, એટલે કે સાથે કામ કરતા હોય જે લોકો, જેને આપણે નોકર કહીએ છીએ, સેવક કહીએ છીએ, એ બધા કર્મચારીઓ સાથે જંગલમાં હતા. ત્યાં અંધારું થઈ ગયું. તેઓ બધા ભૂખ્યા, તરસ્યા અને થાક્યા હતા. તેઓ પોતાની તરસ છીપાવવા પાણીની શોધમાં હતા. તેવામાં તેમણે એક ઝૂંપડી જોઈ. જ્યારે તરસ્યા હતા ત્યારે એમણે શું જોયું? એક ઝૂંપડી જોઈ. તેઓ ત્યાં ગયા અને પૂછ્યું કે શું તમને થોડું, એટલે કે તેમને થોડું પાણી મળી શકશે? એટલે કે એમને પૂછ્યું કે શું તેમને થોડું પાણી મળી શકશે? ઝૂંપડીમાં જઈ અને એમને પૂછ્યું કે પાણી મળશે? આગળ જોઈએ. ત્યાં રહેનાર સંતે, ત્યાં પણ કોણ રહેતું હતું? ઝૂંપડીમાં પણ એક સંત. તેમને તાજું દૂધ અને સુંદર ભોજન આપ્યું. પાણી તો આપ્યું, પરંતુ સાથે સાથે શું આપ્યું? તાજું દૂધ અને સુંદર ભોજન આપ્યું. ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. આશ્ચર્યચકિત એટલે કે નવાઈ પામવું. કંઈક એવી વસ્તુ જોવી કે જે આપણે કદી જોયેલી ન હોય, ત્યારે જે ભાવ ઉત્પન્ન થાય તેને આશ્ચર્યચકિત કહેવાય કે નવાઈ પામ્યા. સંતે તેમને આરામદાયક પથારી પણ આપી. રાજાને પછીથી ખબર પડી કે તે સંત બીજું કોઈ નહીં પરંતુ મહાન ઋષિ વશિષ્ઠ હતા. મહાન ઋષિ વશિષ્ઠ હતા. વશિષ્ઠ ઋષિ પાસે નંદિની નામે એક ગાય હતી, જેનામાં ચમત્કારિક શક્તિઓ હતી. અહીંયા નંદિની જે નામ આપ્યું છે, આ નંદિની હું તમને વાત કરું કે નંદિની કોણ, તો આપણે આપણા સ્વર્ગની અંદર એવું કહીએ છીએ કે ત્યાં કામધેનુ ગાય છે. કામધેનુ ગાય એટલે ચમત્કારી ગાય, જે તમે માગો એ તમામ વસ્તુ આપે. તો આ નંદિની એ કામધેનુની દીકરી છે, એનું સંતાન છે. એમાં પણ એની માની જેમ ચમત્કારિક શક્તિ કુદરતે બક્ષેલી છે. તો એની વાત પેરેગ્રાફની અંદર કરી છે. તો હવે આપણે પેરેગ્રાફ સમજી ચૂક્યા. હવે પ્રશ્નની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, રાજા વિશ્વામિત્ર જંગલમાં કેમ ગયા હતા? જો અહીંયા રાજા વિશ્વામિત્ર, જ્યારે એમણે પછીથી પાછળથી એમના વિચારો બદલાઈ ગયા પછી એમણે હજારો વર્ષ તપશ્ચર્યા કરી, પછી એ પણ ઋષિ બની ગયા. એ પણ મહાન ઋષિની ગણનાની અંદર વિશ્વામિત્રની પણ ગણના થાય છે. તો જંગલમાં કેમ ગયા હતા? વન વિહાર કરવા માટે? ના. પ્રાણીઓનો શિકાર કરવા? તો આ, પરંતુ આગળ ચેક કરીએ. જંગલના સૌંદર્યનો આનંદ માણવા? ના. કારણ કે તેમના અનુચરોએ તેમને એ માટે વિનંતી કરી હતી કે ચાલો રાજા જંગલમાં જઈએ, તો ના. તો સાચો વિકલ્પ કયો આવશે? બી, પ્રાણીઓનો શિકાર કરવા માટે એ ગયા હતા. કેમ? કારણ કે પેરેગ્રાફની અંદર પણ અહીંયા આપેલું છે કે તેમને શિકારનો બહુ શોખ હતો, માટે એનો જવાબ પ્રાણીઓનો શિકાર કરવા માટે થશે. પ્રશ્ન નંબર 2, રાજા અને તેમના અનુચરો ઘણા પ્રાણીઓનો શિકાર કરવામાં સફળ થયા હતા, ભૂખ્યા, તરસ્યા અને થાક્યા હતા, એક પણ પ્રાણીનો શિકાર કરી શક્યા નહોતા, ઘરે પાછા જવાની માનસિક સ્થિતિમાં નહોતા. તો આ પ્રશ્નનો જવાબ એ પણ આપણે પેરેગ્રાફમાંથી મળી રહે છે. તો પેરેગ્રાફની અંદર આપણે જોઈ શકીએ છીએ કે તેઓ બધા ભૂખ્યા, તરસ્યા અને થાક્યા હતા. તો એનો જવાબ કયો આવશે પ્રશ્ન નંબર 2 નો? વિકલ્પ નંબર બી, ભૂખ્યા, તરસ્યા અને થાક્યા હતા. પ્રશ્ન નંબર 3 જોઈએ. અનુચરોનો અર્થ છે. મેં પેરેગ્રાફ સમજાવતી વખતે વાત કરી કે અનુચરો કોને કહેવાય? તો અનુચરો એટલે કે જે સેવક, નોકર, બરાબર, કે જે તમે કહ્યું એમ કરે એ હોય એને અનુચર કહે. તો વિકલ્પમાં જોઈએ, તમે માંદા પડો ત્યારે તમને મદદ કરે એ લોકો, તો ના. તમે જેમની સાથે રમી શકો એવા લોકો, તો ના. રમી શકીએ તો આપણા મિત્રો પણ કહેવાય. કેમ? નેક્સ્ટ જોઈએ. તમારી જરૂરિયાત મુજબ સેવા કરનારા લોકો, તો સેવા કરનારા લોકોને આપણે કે સેવક કહેવાય. આગળ જોઈએ, જંગલમાં તમે ખોવાઈ ન જાઓ એ માટે માર્ગદર્શક તરીકે કામ કરનાર? ના, એને તો ગાઈડ કહેવાય, તો એ પણ ના આવે. તો કોણ આવશે? વિકલ્પ નંબર સી સાચો જવાબ આવી જશે. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 4. તેઓ પાણીની શોધમાં હતા ત્યારે તેમણે શું જોયું? ઝરણું, ચમત્કારી ગાય, ઝૂંપડી કે સંત? તો આનો જવાબ પણ પેરેગ્રાફની અંદર આપણને મળે છે, તો એ જોઈએ. તરસ છીપાવવા પાણીની શોધમાં હતા તેવામાં તેમણે એક ઝૂંપડી જોઈ. તો ઝૂંપડી શબ્દ અહીં પ્રશ્ન નંબર 4ની અંદર આપેલો છે, તો વિકલ્પ નંબર સી આપણો સાચો જવાબ થશે. અગાઉ પણ તમને વાત કરી છે કે લગભગ એક પેરેગ્રાફમાંથી 5 પ્રશ્નો પૂછાય, તેમાંથી લગભગ 4 પ્રશ્નો તો પેરેગ્રાફમાંથી મળી જ રહે. એકાદ પ્રશ્ન એવો હોય કે જે વ્યાકરણ સંબંધિત હોય અથવા આપણે ફકરાનો જે અર્થ સમજ્યા છીએ, એટલે કે સમજ શક્તિ ચકાસતો એક પ્રશ્ન હોય. જેમ કે પ્રશ્ન નંબર 3, અનુચરોનો અર્થ જે પૂછ્યો છે એ વ્યાકરણ સંબંધી પણ કહેવાય અને સમજ શક્તિ સંબંધિત પણ કહી શકાય. નેક્સ્ટ પ્રશ્ન નંબર 5, વશિષ્ઠ કેવા હતા? તો વશિષ્ઠ ઋષિ કેવા હતા એ આપણે આખો પેરેગ્રાફ આપણે જે જોયો એના ઉપરથી પણ કહી શકાય, અને તેમ છતાંય પેરેગ્રાફની અંદર છેલ્લા વાક્યની અંદર એનો જવાબ આપેલો છે. તો જોઈએ પેરેગ્રાફ નંબર, વશિષ્ઠ ઋષિ કેવા હતા? તો જુઓ અહીં લખેલું છે, એ સંત બીજું કોઈ નહીં પણ મહાન ઋષિ વશિષ્ઠ હતા. મહાન ઋષિ હતા. તો અહીં પ્રશ્ન નંબર 5ની અંદર એનો જવાબ થશે મિલનસાર ના, દયાળુ, દયાળુ તો હતા જ, આતિથ્ય ભાવના વાળા હા એ પણ હતા, પરંતુ એના કરતા પણ વધુ શું? તો એ કેવા હતા? મહાન ઋષિ હતા. એટલે કે વિકલ્પ નંબર સી આપણો જવાબ બનશે. ઓકે, નેક્સ્ટ ફકરા નંબર 36 જોઈએ. બહુ સરસ મજાનો ફકરો અહીં જોઈએ. પાછા ફરતા સિકંદરની મુલાકાત એક સંત સાથે થઈ. તો સૌથી પહેલા હું તમને સિકંદરની વાત કરું તો સિકંદર એક મહાન રાજા થઈ ગયો, જેને આખી દુનિયા ઉપર જીત મેળવી હતી એવું કહેવાય. પરંતુ સિકંદરના મૃત્યુ વખતે એને બહુ દુઃખ થયું. એને એવું પણ કહ્યું કે મેં આખી દુનિયા જીતી લીધી છે, પરંતુ મારા મૃત્યુ સમયે હું ખાલી હાથે જઈ રહ્યો છું, એની મુઠ્ઠીની અંદર કંઈ નથી. એવા મહાન સિકંદરની વાત અહીં કરવામાં આવી છે. એટલે કે એની મુલાકાત એક સંત સાથે થઈ.
સંત ઘાસની ખરબચડી સાદડી પર બેસી, સાદડી, સાદડી એટલે કે આપણે જે આસન વાપરીએ છીએ એનું, સાદડી પર બેસી તડકે શેકી રહ્યા હતા. આ તડકે શેકવુંનો મતલબ શું? તડકે કંઈ શેકાય નહીં, પરંતુ પોતાના ખુલ્લા શરીરે આપણે તડકે બેસીએ એને સાદડી પર બેસી તડકે શેકી રહ્યા હતા એ અર્થમાં કહ્યું છે. અહીં કંઈ ખાવાનું શેકતા નહોતા. આગળ, સિકંદર તેમની સામે ઊભો થઈ ગયો. તેમની સામે ઊભો થઈ ગયો અને આશા કરવા લાગ્યો કે સંત તેમને વંદન કરશે, પણ તેમણે એમ ન કર્યું. તેમણે એટલે કે સંતે એમ ન કર્યું. એટલે કે જો અહીંયા કેટલાક સર્વનામ વાપર્યા છે, જ્યારે ફકરો વાંચતા હોઈએ એટલે સમજવા માટે સર્વનામનો આપણને ખ્યાલ હોવો જોઈએ, તો આપણે એનો સાચો અર્થ સમજી શકીએ ફકરાનો. તેને બદલે તેમણે કહ્યું. કોને કહ્યું? તેને બદલે તેણે કહ્યું, એટલે કે સંતે કહ્યું, મહેરબાની કરી એક તરફ ઊભા રહો, મારા પર તડકો આવવા દો. શું કહ્યું? સાઈડમાં ખસો, મારા પર તડકો આવવા દો. આગળ શું થાય છે જોઈએ. સિકંદરે ગુસ્સાથી પૂછ્યું, જાણો છો હું કોણ છું? સંતે કોઈ જવાબ ન આપ્યો. હું એક રાજા છું, સિકંદર મહાન. તેમણે કહ્યું, એટલે કે સિકંદરે એવું કહ્યું કે હું એક રાજા છું. રાજા? તમે? ના, તમે નથી. સંતે કહ્યું. આ વાક્ય સંતે કહ્યું, ના રાજા તમે ના, તમે નથી, એવું સંતે કહ્યું. ત્યારબાદ શું કહે? આગળ વાંચીએ. હા, હું એ જ છું, સિકંદર બોલ્યો. જો અહીંયા જ્યારે બોલનાર વ્યક્તિ પાછળ લખેલો હોય, એટલે કે ફકરો વાંચીએ ત્યારે એનો આરો અવરો સાથે વાંચીશું તો આપણને તરત ખ્યાલ આવશે. હા, હું એ જ છું, સિકંદર બોલ્યો. મેં અડધી દુનિયા જીતી લીધી છે, સંતે શાંતિપૂર્વક કહ્યું. રાજા તમારી જેમ બેચેન થઈને ફરતા નથી. શું કહે છે? કે તમે જે પ્રમાણે અત્યારે ગુસ્સો કરી રહ્યા છો, એટલે કે બેચેની દર્શાવી રહ્યા છો, એમ રાજા તમારી જેમ બેચેન થઈને ફરતા નથી. હે પુરુષ, જાઓ, લોકોના દિલ પર પ્રેમથી વિજય મેળવો. સંત શું કહે છે? કે હે પુરુષ, એટલે કે રાજા નથી કહેતા પણ પુરુષની વાત કરે કે જાઓ, લોકોના દિલ પર પ્રેમથી વિજય મેળવો. વિજય મેળવવાનો પણ શસ્ત્રોથી નહીં, પ્રેમથી. શેનાથી? પ્રેમથી. તલવારથી, બંદૂકથી નથી વાત કરી, પરંતુ પ્રેમથી વિજય મેળવો. સિકંદરે વંદન કર્યા અને ચૂપચાપ ચાલ્યો ગયો. જો એનામાં પણ કેટલી વિનમ્રતા છે. છેલ્લે એ સંતની વાત માની અને એમને વંદન કરી ચૂપચાપ ત્યાંથી ચાલ્યો ગયો. તો આ સરસ મજાનો પેરેગ્રાફ. હવે એના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર 1, સંતે સિકંદરને એક બાજુ ઊભા રહી જવા કેમ કહ્યું?
તો કેમ કહ્યું? તે ભક્ત નહોતો, તે સંત પર આવતો તડકો રોકી રહ્યો હતો, તે બેચેન થઈને ફરી રહ્યો હતો, તેણે રજા લીધી ન હતી. તો આપણે આગળ પેરેગ્રાફની અંદર જોઈ ચૂક્યા. એમને કહ્યું કે શું કહે છે? મહેરબાની કરીને એક તરફ ઊભા રહો, મારા પર તડકો આવવા દો. એનો મતલબ કે તડકો રોકી રહ્યા હતા. તો પ્રથમ પ્રશ્નનો જવાબ આવશે બી, તે સંત પર આવતો તડકો રોકી રહ્યો હતો. નેક્સ્ટ પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કયા શબ્દનો અર્થ વિજય મેળવવો થાય? વિજય મેળવો એટલે અહીં વ્યાકરણનો શબ્દ છે જેનો અર્થ આપણને ખબર હોવી જોઈએ કે વિજય મેળવવો એટલે શું? વિજય મેળવવો તો જીતો, હરાવો, કહો, નમાવો. તો નમાવો નહીં, કહો નહીં, આ બંને ઓપ્શન નહીં આવે. હરાવો અને જીતો, તો વિજય મેળવો અને હરાવો, કોઈને આપણે હરાઈ અને જીત નથી, જીત મળી જ જાય, પરંતુ જીતો શબ્દ આપેલો છે અહીંયા, એટલે હરાવો નહીં આવે અને જવાબ આવશે જીતો. વિજય મેળવો એનો મતલબ ફતેહ કરો, જીતો. ઓકે, નેક્સ્ટ આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, રાજા હંમેશા શું નથી કરતા? તો પેરેગ્રાફની અંદર આપણે જોયું સંતે રાજાને શું કહ્યું? તો જુઓ, શાંતિપૂર્વક કહ્યું, રાજન એટલે સોરી રાજા તમારી જેમ બેચેન થઈને ફરતા નથી. એ એનો જવાબ. તો એવો જવાબ અહીં આપેલો છે, તો આપણે જોઈએ પ્રશ્ન નંબર 3, સંત પાસે જવું એટલે કે રાજા હંમેશા શું નથી કરતા? સંતો પાસે જતા નથી? ના. પ્રજા પર શાસન? ના. સંતોને વંદન? ના. પણ બેચેન થઈને ફરવું એટલે કે રાજા બેચેન થઈને ફરતા નથી એવું સંતે કહ્યું. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 4, રાજા માટે કયો શબ્દ બરાબર નથી? તો આ પણ આપણી સમજ શક્તિનો અને વ્યાકરણ એટલે કે શબ્દકોશ એટલે કે શબ્દ ભંડોળ પર આધારિત આ પ્રશ્ન છે કે આપણને કેટલા ટિપ્પણી કરતા આવડે છે. ટિપ્પણ જે પૂછાય, શબ્દ ભંડોળ કે છે પાછળ, એની વાત છે. તો રાજા એટલે શું? શાસક. અહીંયા રાજા માટે કયો શબ્દ બરાબર નથી? બરાબર નથી એ જોવાનું. તો શાસક, તો હા, શાસકને રાજા કહેવાય. બાદશાહ, તો હા, બાદશાહને રાજા કહેવાય. કર્મચારી એટલે કે જે નોકરી કરતો હોય એ, અને વિજેતા, જે વિજેતા બને એને પણ આપણે રાજા કહીએ છીએ. તો કોણ રાજા માટે યોગ્ય નથી? તો વિકલ્પ સી, કર્મચારી શબ્દ. કર્મચારી એટલે કે સેવક થાય, નો નોકર થાય, પગાર લઈને કામ કરતો વ્યક્તિ થાય, એટલે કર્મચારી રાજા કહી શકાય નહીં. પ્રશ્ન નંબર 5, લોકોના દિલોને જીતી શકાય છે શેનાથી? તો ફકરાની છેલ્લી લીટીની અંદર કહ્યું, કે જાઓ, લોકોના દિલ પર પ્રેમથી વિજય મેળવો. છેલ્લી લીટીમાં બસ એ જ છેલ્લા પ્રશ્નનો જવાબ બનશે. તો જે જોઈ શકો છો, લોકોના દિલો જીતી શકાય છે પ્રેમથી, સત્તાથી ના, ધનથી ના, તલવારથી ના, પરંતુ વિકલ્પ શું આવશે? વિકલ્પ એ, પ્રેમથી લોકોના દિલ જીતી શકાય છે. ઓકે, આપણે સૌએ સાથે મળી આજે સરસ મજાના પેરેગ્રાફ નંબર 35 અને 36નો અભ્યાસ કર્યો. પેરેગ્રાફ નંબર 35ની અંદર વિશ્વામિત્ર સંત અને સંત વશિષ્ઠ, એટલે કે બંને મહાન ઋષિઓના એક પ્રસંગની વાત કરી અને કામધેનુ ગાય, જેને ગાય માતા તરીકે આપણે ઓળખીએ છીએ, એમની દીકરી નંદિની વિશે પણ આપણે જાણ્યું. બહુ પૌરાણિક વાત છે અને સમજવા જેવી સરસ મજાની પેરેગ્રાફ આપણને વાત કરેલી છે, જે સમજી શકાય. ત્યારબાદ પેરેગ્રાફ નંબર 36ની અંદર આપણે મહાન રાજા, જેને સિકંદર કહેવાય છે, એ સિકંદર અને એક સંત વચ્ચેનો સંવાદની વાત કરી, જેની અંદર મૂલ્યોને પણ બતાવવામાં આવ્યા છે કે રાજા હોવા છતાં એ છેવટે વંદન કરી ત્યાંથી જાય છે. એટલે કે બંને પેરેગ્રાફ મૂલ્યલક્ષી છે. એકની અંદરથી દયાભાવ શીખવાનો છે, બીજાની અંદરથી વિનમ્રતા શીખવાની છે. તો આવા બંને પેરેગ્રાફ બહુ સરસ મજાના આપણે શીખ્યા. તમને બધાને મજા પડી હશે, પેરેગ્રાફ ગમ્યા હશે તો કમેન્ટની અંદર કેવો લાગે આજના વિડીયો એ જરૂર લખજો. અને હવે આપણે આગળના ભાગમાં ફરીવાર મળીએ છીએ, ત્યાં સુધી મને રજા આપશો.